નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. ઓકે, શું નામ તમારું?
બળદેવભાઈ.
ગામ કયું?
વિઠ્ઠલપર.
તાલુકો?
વાંકાનેર.
જિલ્લો?
મોરબી.
બરોબર. શું વાવ્યું છે આ વખતે ખેતરમાં?
જીરું.
કેટલા વીઘા છે જીરું?
જીરું એ 15-16 વીઘા.
15-16 વીઘા, બરોબર. કેટલા દિવસનું થયું જીરું?
જીરું હવે 90 દિવસ ઉપરનું થઈ ગયું હજી.
90 દિવસનું થઈ ગયું એમ ને? કેવું છે જીરું તે અત્યારે?
90 દિવસ ઉપર અમુક જીરું થઈ ગયું 110 દી જેવું થઈ ગયું. હવે 2-3 દી ઉપાડવું છે.
અચ્છા, એવું છે એમ ને. 110 દિવસ પાકી ગયું એમ ને જીરું?
હમ.
બરોબર બરોબર. કેવું છે તે જીરું આ વખતે?
જીરું હુકારો તો છે બરોબર, મીડિયમ મીડિયમ.
હમ. કેટલા કેટલા ટકા છે સુકારો?
સુકારો અંદાજ 25-30% તો ગણતરી છે.
25-30% સુકારો આવે છે એમ બધા ખેતરમાં?
હા હા.
બરોબર. ને આજુબાજુ બીજા ખેડૂતોને ત્યાં કેવું છે?
ગામની પરિસ્થિતિ આખી એમ ગણો હુકારામાં 25થી 30% તો ગણી જ લેવાનું.
બરોબર, 25-30% સુકારો છે એમ ને?
હમ.
બરોબર. અને બીજા અત્યારે વાતાવરણ કેવું છે?
વાતાવરણ તો અત્યારે બહુ વાદળછાયું છે, હવે તો વરસાદની બીક છે, છાંટા બાટા થાય ને.
હમ, બરોબર બરોબર. તો તમારે પછી પેલું જીરું પાછું લઈને સુકવવું બી પડે ને પાછું?
હા, સુકવવું પડે. એક દી સુકાવા દે, એક બે દી ઉપાડીને એક બે દી આવે પછી ત્રીજા ચોથે દી કાઢી નાખે.
હમ, બરોબર. એટલે તમે વસ્તુ 3-4 દિવસ નીકળી જાય તો તમારી જે જીરું તૈયાર થયું છે એમાં બગાડ ના આવે.
હા, બગાડે નહીં.
હમ, બરોબર.
બહુ વરસાદ જેવું હોય ને તો તાત્કાલિક કાઢી લેવાનું, બીજું શું હોય.
હમ હમ હમ, બરોબર બરોબર. ના, હા બરોબર છે.
ખોટું બગડે નહીં ને, ઓલું આપણે ઉપાડેલું હોય ને બગડે.
હા, સાચી વાત છે. પાછું નિકાલેલું હોય એટલે બગડે પાછું.
હા.
સાચી વાત છે. બીજા જીરા કેવા છે બીજા ખેડૂતો ત્યાં?
જીરા તો આમ તો પોર જેવો તો જીરા નથી બરોબર. પોર તો ઋણ જ બીજી ઊન પછી ઠંડી નથી એવી પડતી.
હમ. હા, ઠંડી નથી પડતી.
અને વાતાવરણમાં હું મોલો મચ્છી બહુ હે હંધાઈને.
અને મોલો મચ્છી વધુ છે એમ અત્યારે?
હા,
બરોબર.
પવન જેવા વાય હે ને,
શું કહો છો?
એટલે હવામાન એવું હે ને તે મોલો મચ્છી બહુ હે.
હમ હમ હમ. વચ્ચે તો થોડું સારું થયું, પાછું બગડ્યું છે એમ ને?
હા, 2-3 દિન પાછું બગડી ગયું. ઠંડી પડતી હતી 2-3 દી પડી, પાછી ઠંડી વહી ગઈ.
હમ. કઈ કઈ બરોબર. બીજું શું આવ્યું છે બીજા ખેડૂતોએ?
બીજા તો લગભગ ખેડૂતો જીરા જ વાયા બરોબર ઊનની સાઈડમાં તો ભાવ જોતા.
એવું છે, જીરા છે એમ ને?
ગઈ સાલ જીરું સારું હતું. હું પોર હુકારા કે એવું રોગ નતો જરીએ.
તમે પેલી વખત જીરું જ વાવ્યું હતું?
ગત વર્ષે જીરું વાવ્યું
કેટલા વીઘામાં વાવ્યું હતું?
પોર વાવ્યું તું બસ પોર જેટલું ઊણ જેટલું 15-16 વીઘાનું.
બરોબર. કેટલું ઉત્પાદન મળ્યું હતું?
બધાને હંધીથી 140 જેવું થયું હતું.
બરોબર. એટલે વીઘે અંદાજિત 9 થી 8 થી 9 મણ મળી હતું.
હું 8-9 ગણ્યું.
આ વખત કેટલું લાગે છે?
આ વર્ષે 7 થી 7.5.
એવું છે, થોડું અંદર ઘટશે, 20-25% ઘટશે.
આમાં હું તડકા પડે જીરા કાસા વળી જાય બરોબર, ને પાકની વરિયાળી એવી થાય નહીં.
હમ હમ.
જીરું અસલમાં 120 દિવસ થાય ને તે જીરું પાકનું તમારે થાય.
બરોબર બરોબર. એટલે દોણો થોડો મોટો થાય તો વજન પકડો.
હા, હું વજન થાય ને વરિયાળી ભરચક થઈ જાય.
હમ હમ હમ. સાચી વાત છે.
વજન પૂરે, પાકનું સારું થાય, ભાવ પુષ્કળ મળે એને.
હમ હમ હમ
હલરમાં ઓછું કાઢે પાકનું. જો ઝીણી કોઈક વરિયાળી હોય તો કાઢી જ નાખે હવાય છે.
હમ, બરોબર.